ગુજરાતીઓને અમેરિકાથી હથકડી પહેરાવી અને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, તેને લઈ કોંગ્રેસે વિરોધ કર્યો છે. તો કોંગ્રેસના નેતાઓએ પોસ્ટર પણ પહેર્યું છે અને વિધાનસભાના પરિસરમાં વિરોધ નોંધાવ્યો છે. ગુજરાતીઓને હથકડી સાથે ડિપોર્ટ કરવાના મામલે કોંગ્રેસ આક્રમક જોવા મળી રહી છે. આજે વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે, તેની પહેલા જ કોંગ્રેસે અલગ અલગ મુદ્દાઓ પર વિરોધ કર્યો છે. રાજકોટ હોસ્પિટલના સીસીટીવી કાંડ, ભરતી કૌભાંડ સહિતના મુદ્દે કોંગ્રેસના ધારાસભ્યોએ સરકારને ગૃહમાં ઘેરતા પહેલા દેખાવો કર્યા છે. આ મામલે વિપક્ષના નેતા અમિત ચાવડાનું કહેવું છે કે આતંકવાદીઓની જેમ ભારતીયોને બેડીઓ પહેરાવી છે અને અમાનવીય વર્તન સાથે ભારત પરત મોકલ્યા છે, તો કોલંબિયાના પ્રમુખ તેમના દેશવાસીઓને સ્વમાન સાથે લાવ્યા છે. આજથી બપોરે 12 વાગે વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થયું છે, તો રાજ્યપાલના અભિભાષણ સાથે બજેટ સત્રનો પ્રારંભ થયો છે. રાજ્યપાલના ભાષણ ઉપર આભાર પ્રસ્તાવ ગૃહમાં રજૂ કરશે, તો ગૃહમાં શોક પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ, કડીના ધારાસભ્ય સ્વર્ગીય કરશન સોલંકી સહિત પૂર્વ ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ અપાઈ છે. ગાંધીનગર પોલીસ દ્વારા તૈયાર કરાયેલા બંદોબસ્ત પ્રમાણે 6 ડીવાયએસપી, 10 પોલીસ ઇન્સ્પેક્ટર, 35 sub inspector તેમજ 660 કરતાં વધુ જવાનોને ફરજ સોંપવામાં આવી છે. આ ઉપરાંત એસઆરપીની પણ મદદ લેવામાં આવશે.